પોરબંદરથી madhavpur હાઈવે તરફ એક બાજુ સ્થિર રહેલો દરિયો તમારો સાથ આપતો હોય ને એવું લાગે. આવી દરિયા કિનારાની અદ્ભુત સફર તો મેં પહેલી વાર કરી.
ભારતમાં 23% દરિયા કિનારો તો ખાલી આપણા ગુજરાતને મળ્યો છે. તમે દરેક બીચ ઉપર કે દરેક દરિયા કિનારે જાશો તો પાણીનો કલર અને આજુબાજુનું વાતાવરણ કંઈક અલગ જ મળશે તમને. આજે હું એક એવા ગામમાં આવ્યો છું કે લોકો તેને બીચ માટે ઓળખે છે, madhavpur beach. મિત્રો, જેટલી અત્યારે આ જગ્યા જેટલી શાંત લાગી રહી છે ને, તમને લાગતો છે કે કોઈ પબ્લિક નથી, કંઈ નથી. ચૈત્રી બારસના દિવસે આવો ને તો અહીંયા બહુ મોટો મેળો ભરાય છે. આ બીચ ઉપર પબ્લિક જ પબ્લિક હોય છે. અહીંયા પણ થોડા પ્રવાસીઓ આવેલા છે, જે મને એવું લાગે છે કે આઉટ ઓફ ગુજરાતથી છે, એ અહીંયા એન્જોય કરી રહ્યા છે. બહુ સુંદર બીચ છે, તમે અહીંયા બેસીને બહુ એન્જોય કરી શકો. કાઠિયાવાડનો કાંઠો હોય અને ત્રણેય લોકના નાથ બિરાજમાન ના હોય એવું બની શકે? વિશાળ સ્વરૂપમાં આ બીચ ઉપર શિવલિંગ જુઓ તમે, કેટલું વિશાળ શિવલિંગ છે અહીંયા. હવે હું જઉં છું કે જ્યાં કૃષ્ણ ભગવાન અને માતા રૂક્ષ્મણી જ્યાં ફેરા ફર્યા હતા, લગ્ન કર્યા હતા, એ જગ્યાએ જ્યાં એમની ચોરી હતી. તો મિત્રો, હવે હું આવી ગયો છું મધુવન. પૌરાણિક કથા અનુસાર કહેવાય છે કે અહીંયા એક મધુબન નામનો રાક્ષસ હતો અને વિષ્ણુ ભગવાને એ રાક્ષસનો વધ કર્યો હતો. એના ઉપરથી નામ પડ્યું છે મધુબન. તો તમે જુઓ, એકદમ મસ્ત હરિયાળી હરિયાળી છે. ઉનાળાનો ટાઈમ છે છતાં એકદમ ઠંડુ વાતાવરણ છે, બિલકુલ ગરમીનો અહેસાસ ના થાય એવું એક આ સારી જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીએ લગ્ન કર્યા હતા. તો એનો ઇતિહાસ થોડો હું બતાવીશ આ વિડીયોમાં, અને જે જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ માતા રૂક્ષ્મણી ફેરા ફર્યા હતા એ જગ્યા હું તમને આ વિડીયોમાં બતાવીશ.
હું આવી ગયો છું રૂક્ષ્મણી ટેમ્પલ, કે જ્યાં કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજીનું હરણ કરીને આવ્યા હતા અને ફેરા ફર્યા હતા. તો અહીંયા જો રૂક્ષ્મણીજી અને કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને ભગવાન આ જગ્યા ઉપર ફેરા ફર્યા હતા. જો તમે કદાચ ચૈત્ર સુદ બારસના દિવસે આ જગ્યા ઉપર આવો ને તો તમને એવું જ લાગે કે ફરીથી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્ન થઈ રહ્યા છે. ભગવાનની યાદમાં હાલમાં પણ આ ગામમાં લગ્નોત્સવ ઉજવાય છે. 1.5થી 2 લાખ લોકો અહીંયા ભાગ લે છે આ લગ્નોત્સવમાં.
ઓશો આશ્રમ, આ જગ્યા એકદમ શાંતિનો અનુભવ કરાવે છે.
ભર બપોરે આટલી લાઇટમાં પણ ગરમીનું તો નામો નિશાન નથી આ આશ્રમમાં. એટલી ગ્રીનરી ગ્રીનરી, ઝાડ, પક્ષીઓના મધુર અવાજ. શાંતિપ્રિય લોકો માટે તો બહુ મસ્ત જગ્યા છે. આ જગ્યા ઉપર પથ્થરો, પાણી અને ગ્રીનરી કંઈક અલગ જ અનુભવ કરાવે છે. અને જે શાંતિપ્રિય લોકો માટે તો આ જગ્યા એમને સ્વર્ગ જેવી લાગશે. આમ તો કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજીને લઈને ઘણી જગ્યાએ ફર્યા, પણ એમને લગ્ન કરવા માટે એમને કુંવારી ભૂમિ જોઈતી હતી. એટલે પહેલાં કૃષ્ણ ભગવાન મધુવનમાં આવ્યા, સમુદ્રએ સાક્ષાત એમને જગ્યા કરી આપી. અને આ જે મંદિર છે બહુ હજારો વર્ષો જૂનું મંદિર, રિનોવેશન ચાલુ એવું લાગે છે. આ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે.
જો તમે માધવપુર આવો તો માધવરાયજીનું મંદિર અચૂકથી જોવા આવજો. માધવરાયજીનું જે સ્વરૂપ અહીં બિરાજે છે એમાં એમની 3 ભુજા ઉપર અને એક ભુજા નીચે છે. કહેવાય છે વિશ્વમાં આવું સ્વરૂપ બીજે ક્યાંય નથી, એટલે તો આ જગ્યા અદ્ભુત છે.
દરિયામાં મસ્તીએ ચડેલા આ મોજા, ચોખ્ખા કિનારાની મોજ લેતા લોકો, બીજું તો શું જુએ લાઈફમાં. તો મેં પૂરું કર્યું મારું કામ. દરિયા કિનારો બતાવ્યો, કૃષ્ણ રૂક્ષ્મણીના લગ્ન સ્થળ બતાવ્યું, એ રહેતા હતા એ જગ્યા બતાવી. તો હવે કામ કરવાનું છે તમારે આ વિડીયો શેર કરવાનો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય દ્વારકાધીશ.